રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા પંચાયત ચોક ખાતે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીના હુમલામાં માર્યા ગયેલા પર્યટકોને કેન્ડલ માર્ચ યોજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પહેલગામમાં આતંકવાદીઓએ જે રીતે દેશના છવ્વીસ જેટલા નાગરિકો ઉપર જીવલેણ હુમલો કર્યો અને આપણા દેશના છવ્વીસ જેટલા નાગરિકો જીવ ગુમાવવો પડ્યો છે. આતંકવાદની ઘટના એ નિંદનીય ઘટના છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ એક સાથે એક અવાજે એની ઘોર નિંદા કરી છે અને સાથે સાથે ભારત સરકારને સમર્થન પણ જાહેર કર્યું છે કે આતંકવાદને નાથવા માટે આ ઘટનાના જે જે કસૂરવારો છે એની વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવામાં આવે. કેન્દ્ર સરકાર જે પણ નિર્ણય કરશે એની અંદર કોંગ્રેસ પાર્ટી એને સમર્થન કરશે અને આ પ્રકારની ઘટનાઓ બિલકુલ ચલાવી ન લેવાય. આ લડાઈ દેશની લડાઈ છે, પાર્ટીની લડાઈ નથી. એટલે ત્યારે કોંગ્રેસ પક્ષ આ ઘટનામાં, આ પ્રકારની પ્રવૃત્તિઓમાં દેશની સાથે ઊભો છે.